પોરબંદરના રાણાકંડોરણા ગામે ધોળે દિવસે લૂંટની ઘટના બનતા ભારે સનસનાટી મચી જવા પામી છે. ચાર જેટલા શખ્સોએ ઘરમાં ઘૂસી અને છરી બતાવી સોનાના ઘરેણાં અને રોકડ રકમ સહિત લાખો રૂપિયાની લૂંટ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. પોરબંદર જિલ્લાના રાણાકંડોરણા ગામે ધાર વિસ્તારમાં કાર લઈને આવેલા ચારથી પાંચ જેટલા શખ્સોએ એક ઘર નજીક પોતાની કાર ઊભી રાખી હતી અને અમારી કાર ખરાબ થઈ ગઈ છે તેવું કહ્યા બાદ એક મકાનમાં ગયા હતા અને ત્યાં પીવા માટે પાણી માગ્યું હતું. જ્યારે એ મહિલા ઘરમાં પાણી લેવા માટે ગઈ એ દરમિયાન આ શખ્સો પાછળથી ઘૂસી ગયા હતા. મહિલા અને ઘરમાં રહેલા એક પુરુષને દોરડા વડે બાંધી દીધા હતા અને ઘરમાં રહેલા બાળકને ગળાના ભાગે છરી રાખી અને ત્યારબાદ ઘરમાંથી સોનાના ઘરેણાં અને રોકડ રકમની લૂંટ ચલાવી હતી, જેને પગલે રાણાકંડોરણામાં ભારે સનસનાટી મચી જવા પામી છે. આ ઘટનાને પગલે ranavav પોલીસ ઘટના સ્થળે પહોંચ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. કેટલા રકમની લૂંટ અને કેટલા ઘરેણાં ગયા છે તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત લૂંટ કરી અને નાસી છૂટેલા આરોપીને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. porbandar khabar.